વિરમગામ-ડુમાણા રોડ પર આવેલા એપીએમસી માર્કેટયાર્ડની ઓરડીમાં પરિણીતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. વિરમગામ-ડુમાણા રોડ પર આવેલા એપીએમસી માર્કેટયાર્ડમાં ઓરડીમાં રહેતા આરતીબેન ગોપાલભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ નાઓએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આરતીબેન ગોપાલભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ નાઓએ કોઈ અગમ્ય કારણોસર દુપટ્ટાથી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. સમગ્ર મામલે પતિ પત્નીના લગ્નનો ગાળો આશરે સાડા ત્રણ વર્ષનો હોય ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બંને પતિ પત્ની વિરમગામ-ડુમાણા રોડ પર આવેલા એપીએમસી માર્કેટયાર્ડની નવી જગ્યામાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.